જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે વાત કરશું કે તમારે ચણાની અંદર અને ધાણાની અંદર જો ઉત્પાદન વધારવું હોય તો આપણે શું કરવું પડે. હવે પહેલી વાત તો એ છે મિત્રો ખરેખર કે જો ઉત્પાદન વધારવા માટે આપણે કોઈ પણ પાક વાવેલો હોય, ચણા કે ધાણા, તો આપણે ધારો કે 5 વીઘાનું આપણા ખેતરમાં કે 10 વીઘાનું વાવેતર છે, તો 10 વીઘાની અંદર જ્યારે 10એ 10 વીઘાનો પાક આપણો તંદુરસ્ત થઈ છે અને ક્યાંય પણ બગાડ નહીં હોય તો જ આપણા ખેતરની અંદર આપણે પૂરેપૂરું ઉત્પાદન લઈ શકશું. પહેલી વસ્તુ તો એ છે. બીજી વસ્તુ એ છે કે વાતાવરણ મુખ્ય ભાગ ભજવતો હોય છે વાતાવરણ. પછી તમને જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે ઘણા બધા મને ખેડૂતોના ફોન આવે છે અને મને કહેતા હોય છે, ઘણા બધા વિડીયો મૂકતા હોય છે, જે ખેડૂતોને એમ કહેવામાં આવે કે આ દવાનો છેલ્લો રાઉન્ડ આ વસ્તુનો મારી દ્યો એટલે તમને ઉત્પાદનની અંદર 20%નો વધારો થાય, 15%નો વધારો થાય, 30%નો વધારો થાય. મિત્રો, આપણે છેલ્લા 3-3 મહિનાથી મહેનત કરતા હોઈએ છીએ અને એની અંદર પણ જો આપણે જોઈએ એવી જમાવટ ન હોય, દાખલા તરીકે ફ્લાવરિંગમાં કે પોપટાના કે ગમે એ વસ્તુમાં, તો છેલ્લો એક રાઉન્ડ માર્યા પછી હું 30-30 ટકાના ઉત્પાદન વધી જાય? ના મિત્રો, એવું ખરેખર હોતું નથી. જ્યારે નાનું બાળક હોય ને, આપણું જન્મેલું બાળક હોય ને, ત્યારથી એને માતાનું દૂધ આપવામાં આવે ને, તો એ જ્યાં 2 વર્ષનું થાય ત્યાં સુધી માતાનું દૂધ તો એને શક્તિ હોય છે. તો જ્યારે એ 20 વર્ષનું બાળક થાય ને, તો એની અંદર હાડની અંદર તાકાત હોય છે અને એ આપણને કાંઈક આગળ ટૂંકમાં આપણે ખેડૂતના દીકરા તરીકે વાત કરીએ તો એ કોદારી મારીને અને ખાડો ખોદી શકે, ત્રિકમ મારી. બાકી કહેવાનો મતલબ એવો છે કે જે આપણે પાયેથી જ નબળું હોય અને વાતાવરણ નબળું હોય તો ઉત્પાદન આપણને ક્યારેય મળવાનું નથી. એટલા માટે જ તમને કહું છું કે જ્યારથી વાવેતર કરીએ ત્યાંથી સ્ટેપ બાય સ્ટેપ જે સમયગાળો છે અને રોગ ન આવે એનું ખાસ આપણે ધ્યાન રાખવું પડતું હોય છે. હવે અત્યારે જે ખેડૂતો છે ને છેલ્લો રાઉન્ડ 0-0-50નો મારશે મિત્રો. ખાસ વિડીયોનો અંત સુધી જોયો. નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો. હવે જે 0-0-50 મારશો ને, એટલે 0-0-50 મારશો સાથે ઘણા બધા આપણે પ્રોજીપ જે જીબ્રેલિક એસિડ આવે છે એનો પણ આપણે ઉપયોગ કરશું. એટલે પ્રોજીપ જીબ્રેલિક એસિડ છે ને મિત્રો, એ શું કરશે કે જે પોપટાની સાઇઝ હોય અથવા તો દાણા હોય, પોપટાની સાઇઝનું ટૂંકમાં વધારવાનું કામ કરશે. 0-0-50 છે ને એ દાણો ભરાવદાર, વજનવાળો અને ક્વોલિટી બને એના માટેનું કામ કરશે. તો હવે જે છોડને ટૂંકમાં આ તમે જે વસ્તુ આપો છો તો એને ખોરાકની પ્રક્રિયા પણ વધારવી પડે છે. કેમ કે જ્યાં સુધી છોડનો તમે આ બે વસ્તુ છાંટશો, તમારે દાણો ક્વોલિટી બનાવવો, વજનવાળો કરવો છે, સો એની સાઇઝ તમે વધારવો, એ બધી દવાનો વસ્તુ કરશો તો એને જે ન્યુટ્રિશન લેવાના જે છોડને જે જમીનમાંથી ન્યુટ્રિશન લેવા છે તો એ ન્યુટ્રિશન નહીં જડે તો એ દવા આપણી કાંઈ કામ કરવાની નથી મિત્રો.
તમે જ્યાં દાખલા તરીકે ઓપને રાખ્યું હોય છે કે તમારા ખેતરની અંદર અથવા તો તમે ખાતર ભર્યું છે, સાણીઓ કે જ્યાં ધૂળ નવી થોડીક પથરાણી છે, ત્યાં તમે કોઈ પણ પાક હોય તો તમે જોયો ત્યાં કેમ વધારે ફ્લાવરિંગ હોય, શીંગુનું બંધારણ પણ વધારે હોય, પોપટાનું બંધારણ વધારે હોય ને એ મોલ તમારો પાક હોય ને તંદુરસ્ત હોય. એનું કારણ શું કે એને પૂરતા પ્રમાણમાં ત્યાંથી ન્યુટ્રિશન જડે. તો આપણે એ જ વસ્તુ કરવાની છે કે જમીનમાંથી ન્યુટ્રિશન કેમ મેળવવા છે, તો એના માટે આપણે જે આપણે હોર્મસ એના ભેગું ફરજિયાત આપણે હોર્મસ વાપરવું. જે હોર્મસ તમે વાપરશો ને મિત્રો, કે જે પીજીઆર કે જેનાથી તમને છોડને જે છંટકાવ દ્વારા પછી છંટકાવ થયા પછી જમીનની અંદરથી એક મૂળનો ખોરાકની પ્રક્રિયા વધશે અને મૂળ છે ને એ જમીનમાંથી જે ન્યુટ્રિશન છે ને એ ન્યુટ્રિશન લેવાનું કામ કરશે અને એની રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય, એની ખોરાકની પ્રક્રિયા વધશે, ન્યુટ્રિશન લે, એટલે જેથી કરી તમારું ઉપલું દાખલા તરીકે ચણાની અંદર સહેલું ફૂલ થતું ફૂલ હશે ને જે છેલ્લા ફૂલની અંદર જે પોપટાનું બંધારણ થયું ને એની અંદર એ જબરજસ્ત દાણો ભરાવવા માટે તમને કામ આપશે. તો એના માટેનું છે એટમ પાવર મિત્રો. અને અમે રિવ્યૂ લીધા છે, અમે ઉપયોગ કરીએ છીએ અને જે આજ 2 વર્ષ થયા અને સસ્તું ને સારું 650 રૂપિયાનું કિલો છે. જો આમાં ફોટો પણ નાખું ને એ ભાઈના એગ્રોવાળાના નંબર પણ નાખું, તમારે વધારે માહિતી એની પાસેથી લઈ લેવી. એટલે કોઈ એડવર્ટાઈઝ કે પ્રમોશન કરવા નથી નીકળો, પણ તમને કહેવાનો મતલબ એવો છે કે ખેડૂતોને જે વસ્તુ જે આપણે કરવાની છે એ વસ્તુ માટે તમને ભલામણ કરું છું મિત્રો. બાકી નકરું કોઈને 0050 નકરું સાટવું હોય ને તો પણ તમે આની અંદર એટમ પાવરનો ઉપયોગ કરો. પછી ધાણાનો પાક હોય ને તો ધાણાના પાકની અંદર પછી આપણે જો 0050ની જગ્યાએ આપણે એ ખાસ એ ધ્યાન રાખવાનું, જ્યારે 20 દિવસ કે 25 દિવસને પાકવાની વાર હોય ને ત્યારે જ 0050નો ઉપયોગ કરજો. એથી વહેલો કોઈએ 0050નો ઉપયોગ ન કરવા, ખાસ તમે ધ્યાન રાખજો. પછી જે આપણે એક એગ્રોસેલવાળાનું જોબો કરીને આવે છે, જોબો પ્રોડક્ટ આપણે મગફળીમાં બહુ સાટી છે. અત્યારે ચણામાં આપણે 70-80 દિવસના ચણા થયા હોય કે ધાણા થયા હોય તો એની અંદર જોબોનો પણ ઉપયોગ કરો છો. જોબો અને એટમ પાવર બે તમે ભેગું વાપરી શકો છો, એના રિઝલ્ટ પણ તમને જબરજસ્ત જળશે. એનો દાણાની ક્વોલિટી, ફ્લાવરિંગમાંથી દાણાનું બંધારણ કરવું, વજનવાળો કરવો, બધી વસ્તુ તમને મિત્રો કામ આપશે. એટલે એ છતાંય વધારે માહિતી જોતી હોય તો આમાં મારા છેલ્લે નંબર નાખું છું. ફોન ઉપર માહિતી દ્વારા તમે વધારે માહિતી લઈ શકો છો ફોન દ્વારા. એટલે કહેવાનો મતલબ એવો છે મિત્રો કે જે વસ્તુ આપણે ખરેખર કરવાની છે એ વસ્તુ કરવાની. પછી છેલ્લા ડોઝની અંદર તમે દાખલા તરીકે 0050ની જગ્યાએ તમારે 80-90 દિવસનો પાક થયો હોય અને હજી મહિનો દી ઉપયોગ હોય તો 10-20-40નો જે લિક્વિડની અંદર ગ્રેડ આવે છે એ ગ્રેડનો પણ તમે ઉપયોગ કરી શકો, જેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને જે ટૂંકમાં નાઇટ્રોજન અને પોટાશ આવી વસ્તુ હોય છે. એટલે એ પણ વસ્તુ સારી એવી કામ કરતી હોય છે મિત્રો. તો બસ વધારે માહિતી નથી લેવી, લાંબો વીડિયો થાય, એટલે અવનવા વીડિયો મિત્રો જોતા રહીયો. જય જવાન, જય કિસાન.